કોઈપણ નિસ્વાર્થ સેવા ઈશ્વર સ્મરણ બરાબર છે. દુષયનભાઈ પારેખ. દામનગર શહેરમાં જીવદયા નંદી સેવા ટ્રસ્ટ સંસ્થાનની મુલાકાતે પધારતા સમસ્ત ભૂરખિયા હનુમાનજી મંદિર પ્રશાસન ટ્રસ્ટના અગ્રણીઓ. બીમાર વૃદ્ધ થયેલ બળદોની સેવા નિહાળી સુંદર સંદેશ આપતા ટ્રસ્ટીશ્રીઓએ જણાવ્યું હતું કે દુનિયાનો સૌથી પ્રકૃતિ ધર્મ દયા છે, તેમાં પણ અબોલ જીવો પ્રત્યેની કરુણા સર્વોત્તમ છે. સેવા હૃદય અને આત્માને પવિત્ર કરે છે. નિરાધાર બળદનું લાલન પાલન કરતી જીવદયા નંદી સેવાથી ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. ગૌશાળાઓ પુષ્કળ જોઈ છે, પણ નંદી શાળા જૂજ જોવામાં આવે છે. રસ્તે રઝળતા નિરાધાર બીમાર બળદ પ્રત્યે સેવાભાવથી ગદગદિત થતા ટ્રસ્ટીઓએ આર્થિક મદદ માટે તૈયારી દર્શાવી હતી. જીવદયા નંદી સેવા ટ્રસ્ટની પ્રવૃત્તિ અને વ્યવસ્થા નિહાળી દરેક વિભાગો નિભાવ સેવા સારવારથી અવગત થતા અગ્રણીઓ કલાકો સુધી જીવદયા નંદી સેવા સંસ્થાનના સ્વયંસેવીઓ ઉદારદિલ દાતા સાથે વિતાવી હતી. જીવદયા પરમાર્થના ઉત્તમ કાર્યની સરાહના કરી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.